બાજે રજુવા અમારે એ હતી કે ટંકારા તાલુકાની માલિપા અસરગ્રસ્ત ગામો જે છે સાતસો પાસઠ કેવી કરીને એક હેવી વીજલાઈન નીકળે છે તો એની કલેક્ટર સાહેબ તરફથી અમને એક મહિના પહેલાં નોટિસ આપવામાં આવી હતી એ નોટિસ એવી આપવામાં આવી હતી કે તમારા ખેતરમાંથી આવી રીતની વીજલાઈન નીકળે છે બરાબર

ખેડૂતે કોઈ કામમાં રૂકાવટ કરવાની ત્યારે આવે કે ખેડૂતના ખેતરમાં કામ કરવા આવે ત્યાર પછી હજી ખેડૂતના ખેતરમાં કામ કરવા નથી આવ્યા તમે કલેક્ટર નોટિસ આપી કે કામમાં અમે કામમાં રૂકાવટ સાહેબ નોટિસ જ હજી પહેલી આવી હે અમારા ખેતરમાં કામ કરવા નથી આવ્યા તો હવે તમે રૂકાવટ શબ્દ ક્યાંથી વાપરી શકો છો એટલે પેલો સવાલ અમારો એ હતો એટલે સાહેબે એવું કીધું કે તમારો જે વાંધો વચકો હોય એ અમને રજૂ કરજો એટલે સાહેબે અમને એક મુદત આપી હતી એ મુદતના દિવસે સાહેબ ગેરહાજર હતા પછી સાહેબે અમને આજે છ તારીખની મુદત આપી અમારા દસ ગામનું સંગઠન અમે સાથે છીએ દસ ગામના ખેડૂતો અમે સાથે છીએ એટલે એ મુદતનો આજે અમારે જવાબ રજૂ કરવાનો હતો એ જવાબ રજૂ કરવા માટે અમે બધા ખેડૂતો એક સાથે સંગઠિત થઈને આવ્યા છે આ વાતની ખબર પડી તો જામનગર જિલ્લાના સુરેન્દ્રનગર જિલ્લાના કચ્છના દરેક ગામમાંથી દરેક તાલુકામાંથી મોહડી સંખ્યામાં ખેડૂતો આ મુદતનો જવાબ રજૂ કરવા માટે અમે આજે આવ્યા હતા અને અમને સાથ અને સહકાર બધાએ આપ્યો છે અને હજી આવતા દિવસોમાં સરકારી કચેરીની જે પણ કઈ કામગીરી આવશે એમાં સાથ અને સહકારની જરૂર પડશે તો આજે આવેલા દરેક ખેડૂત મિત્રો તેમજ મોટા મોટા રાજકીય આગેવાનો જેને કહેવામાં આવે જે કિસાન નેતાની જે છાપ ધરાવે છે પાલભાઈ આંબલિયા કિયો સુરતથી જયેશભાઈ પટેલ કયો લાલજીભાઈ દેસાઈ કિયો તે સમય અને સંજોગે સાથ આપવા માટે આમ આદમી ટંકારા કે મોરબી મોરબી કોંગ્રેસ પાર્ટી જિલ્લા કે ટંકારા તાલુકોના સંગઠનમાં સાથ અને સહકાર આપવા માટે આજે આવી છે તમારી માંગ પૂર્ણ નહી થાય અમારી માંગ પૂર્ણ નહી થાય તો અમે ઉગ્ર આંદોલન કરવું પડશે તો કરશું એની સંપૂર્ણ જવાબદારી તંત્ર ની રહેશે મોરબી કલેક્ટર કચેરી ખાતે ખેડૂતોનું એ આપ જોયું છે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા કલેક્ટરે ખેડૂતોને જન સુનવણી માટેની તારીખ આપેલી ત્યારે મેં પહેલો સવાલ પૂછ્યો કે આ સુનાવણી તમે જે અહીંયા કરો છો એની પહેલાંની જે સુનાવણીઓ થવી જોઈએ થઈ છે કે નથી થઈ કોઈ પણ કંપનીએ લાયસન્સ લેતા પહેલાં જે ગામડાઓમાંથી વીજ લાઈન નીકળવાની હોય ત્યાં એને સુનાવણી કરવી જોઈએ આ સુનાવણી કરી જ નથી અને સુનાવણીમાં કોઈ આવ્યું નહીં બધા ખુશ છે એવો રિપોર્ટ લઈને લાયસન્સ લીધું છે લાયસન્સ જ ગેરકાયદેસર છે સૌથી પહેલા તો એને પડકારવા માટેની કલેક્ટરને પોતાને મેજિસ્ટ્રેટ તરીકેના જે પાવર છે આપણી ગુજરાતની તકલીફ એ છે કે મેજિસ્ટ્રેટને મળેલા પાવર છે એ માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓ અને પૈસાવાળા લોકો માટે વપરાય છે અને ગરીબોને લૂંટવા માટે વપરાય છે અને જે મોરબીમાં પણ બની રહ્યું છે જે શ્રીનગરમાં પણ બની રહ્યું છે હાલત બધે એકની એક છે અહીંયા અઢાર વીજ લાઈન નીકળવાની છે મોરબીમાંથી આ અઢાર વીજ લાઇનનું જ્યારે કલેક્ટ્રીસીને પૂછ્યું કે તમને ખબર છે તમારે જે જિલ્લાના તમે મેજિસ્ટ્રેટ કલેક્ટર તમે છો ત્યાં તો કે ના મને માત્ર બેડ લાઇનની ખબર છે એટલે ગુજરાતના કલેક્ટરોને ખબર નથી તો એમ થાય થતાં ગુજરાતનો વહીવટ કલેક્ટર કરશે ગુજરાતના સચિવ કરશે કે પછી દિલ્હીમાં બેઠેલા મોટા મોટા જે દલાલો છે એ મળીને કંપનીઓ સાથે બારોબાર સોદાઓ કરી રહ્યા છે સવાલ સૌથી મોટો એ પણ પેદા થાય કે ગુજરાતની જરૂરિયાત પચ્ચીસ હજાર મેગા વોટની છે ગુજરાતમાં ઓલરેડી સાઠ હજાર મેગા વોટ પેદા થાય છે આપણે પાંત્રીસ હજાર મેગાવોટ વેચીએ છીએ વેપાર કરીએ છીએ હજુ આ કેટલી વીજળી વેચવી છે કોના માટે વેચવી છે તો પછી ગુજરાતમાં ગુજરાતના લોકો પૂછ્યું કે તમે આ વેપાર નહીં કરો તો તો તમારા નેતાઓના ભાણા તરભાણા નહીં ભરાય નેતાઓના ખિસ્સા નહીં ભરાય તમારે ખરેખર ગુજરાત માટે કરવું હોય તો કરવા જેવું કામ છે થાંભલાઓને બંધ કરવા માટેનો એકમાત્ર ઉપાય ઉપાય છે ગામનું પાણી ગામમાં અને ગામની સોલાર એનર્જી હોય કે વિન્ડ એનર્જી હોય એ ગામમાં દરેક ગામને એક સ્વાયત્ત વીજળીમાં

તો એ થાય શું એટલે માત્ર જે છે એ સ્કવેર મીટર ના બસો રૂપિયા જેવો ભાવ ક્યાંક દોઢસો રૂપિયા જેવો ભાવ આ સ્ક્વેર મીટર ના દોઢસો ના ભાવ લેખે ગણો તો થાય શું ખેડૂતોને ને આડત્રીસ હજાર બાવન હજાર રૂપિયા વિઘે મળે તમે ખેડૂતોની જમીનો હંમેશા માટે પચીસ પચીસ વર્ષ માટે હડપી લો અને એની સામે કઈ નહીં કંપની પચીસ વર્ષ માટે કોન્ટ્રાક્ટ કરે છે પચીસ વર્ષ કમાય એક માંગણી એ પણ છે કે તમે પચીસ વર્ષ કમાવ છો જમીન અમારી તમારી ચલો ભેગા કરીએ તમે અમે બનાવો દ્વારકા જામનગર અને કચ્છમાં ગુજરાતમાં વીજળીની જરૂરિયાત છે એના કરતાં લગભગ દસ ગણો વીજળીનું ઉત્પાદન થવાનું છે એ વીજળી મોરબી સુરેન્દ્રનગર થઈ અને અલગ અલગ રાજ્યોમાં જવાની છે ત્યારે આજે મોરબી કલેક્ટરને અઢારસો પંચ્યાસીનો ટેલિગ્રાફ એક્ટ બે હજાર ત્રણનો ઇલેક્ટ્રિસિટી એક્ટ બે હજાર તેરનો જમીન સંપાદનનો કાયદો બે હજાર ચોવીસનો ટેલિકમ્યુનિકેશનનો કાયદો અને હારે હારે રાજ્ય સરકારે એની ઉપરવટ જઈ અને એક બે હજાર સત્તરથી બે હજાર પચીસ સુધીમાં ખેડૂત વિરોધી અને કંપની તરફી રાજ્ય સરકારે જે પરિપત્રો કર્યા છે એ બાબતે લગભગ દોઢેક કલાક સુધી કલેક્ટર સાથે ચર્ચાઓ કરી કંપની ક્યાં ક્યાં નિયમોનો ભંગ કરે છે એ બાબતે ચર્ચા કરી અને હારે હારે કલેક્ટરને એ કહ્યું છે કે જેવી રીતે એક મોબાઈલ ટાવર ઊભો થાય તો એ મકાન માલિકને ઓછામાં ઓછા પચીસ હજારથી લાખ રૂપિયા સુધી ભાડું મળે અને એની સામે આ વીજ ટાવર છે એ ઊભો થાય તો ખેડૂતને માત્ર નજીવી રકમ આપવામાં આવે છે ત્યારે તમામ નિયમો જે છે એ બાબતે ચર્ચા કરી અને કંપનીએ જેવી રીતે પોલીસની દાદાગીરી છે દમન છે કંપનીઓ સાથે મળીને ક્યાંક ને ક્યાંક અમુક જગ્યાએ કામ કરે છે આ તમામ બાબતોએ કલેક્ટરશ્રીનું ધ્યાન દોર્યું છે અને એમણે કહ્યું છે કે આ બાબતે હું તપાસ કરીશ જોઈશ પણ આવનારા દિવસોમાં જો આમાં કોઈ સુધારો નહીં થાય આ કંપની શાસન રીતે જે રીતે હાલે છે આ જ રીતે જો ચાલ્યું

આ બાબતે કલેક્ટર જણાવી રહ્યા છે કે રાજ્ય સરકારમાં આ પ્રકારની રજૂઆત કરવી પડે ની પેલી જો અમે એક નહીં અનેક બાબતો દાખલા તરીકે અઢારસો પંચ્યાસી ટેલિગ્રાફ એક્ટ ક્યાં ભંગ કરે છે એ કહ્યું બે હજાર ત્રણ માં શું થાય છે એ કહ્યું બે હજાર તેર નો જે થાય છે એ અમે કહ્યું કેટલાય નિયમોની અમે કલેક્ટર આરે વાત કરી એ જ રીતે લાયસન્સ વાળી જે વાત કરી દરેકમાં માં એ કલેક્ટર એની જ્યુડિશરીની અંદર જે ગેરકાનૂની થતું હોય એ તો એને જોવું જ પડે માની લ્યો કે એના ધ્યાનમાં નથી આવ્યું તો જ્યારે કોઈ ધ્યાનમાં મૂકે છે ત્યારે એને પ્રક્રિયામાં લેવું પડે એટલે તો અમારે કલેક્ટરને કહેવું પડ્યું કે આવનારા દિવસોમાં ટ્રિબ્યુનલ સામે આ બાબતને લઈને અમારે જવાનું થશે તો તમને પણ એમાં અમે પક્ષકાર તરીકે જોડશું એટલે માનસિક તૈયારીમાં રહેજો તો એટલે અમારે આજે ટંકારાના દસ થી બાર જેટલા ગામના ખેડૂતોને આપણે ટેલિગ્રાફિક એક્ટના સોળ એક હેઠળ નોટિસ આપીને સાંભળવા માટે બોલાયા હતા ખેડૂતો દ્વારા કિસાન સંઘના તથા અન્ય વિવિધ પોલિટિકલ પાર્ટીઓના નેતાઓ સાથે રજૂઆત કરવા આવેલા હતા આરઓડબ્લ્યુનો ઇશ્યુ મોરબી જિલ્લામાં વર્ષોથી ચાલે છે જ્યારે પણ પાવરનું પ્રોડક્શન થતું હોય ત્યારે જે ઉત્પાદિત પાવર હોય એ ટ્રાન્સમિશન કરી અને રાજ્યમાં અને દેશમાં અન્ય શહેરોમાં પહોંચાડવાનો હોય આ પહોંચાડવા માટે થાંભલા નાખવા પડે અને જ્યારે ખેતરમાંથી થાંભલા જતા હોય ત્યારે ખેડૂતને વળતર આપવાનું હોય તો એ વળતર બાબતે તેઓની મુખ્યત્વે રજૂઆત હતી મોરબી જિલ્લા કલેક્ટર તરીકે અત્રેથી જ્યાં જ્યાં જે લાઇન પસાર થઈ એ સ્ટરલાઇટની હોય પાવર પાવરગ્રીડની હોય જેટકોની હોય કે અન્ય પ્રાઇવેટ કંપનીઓની જ્યારે લાઈનો હોય ત્યારે રાજ્ય સરકાર દ્વારા જે નિયમો બનાવેલા છે જે સૂચનાઓ આપેલી છે એનું અંતરેની કલેક્ટર ઓફિસ દ્વારા અક્ષરશ પાલન કરી અને ખેડૂતોને મહત્તમ વળતર કેવી રીતે અપાય એના માટે ચૌદ દસ બે હજાર પચીસે જે ડીએલવીસી કરવાની કલેક્ટરને સત્તા આપી એ સત્તાનો ઉપયોગ કરીને મોરબી જિલ્લામાં આપણે મહત્તમ વળતર આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરે છે અને ખેડૂતોને પણ જે ટાવરના ચાર પાયા વચ્ચેના જે અંતર એના પૈસા અને કોરિડોરના પૈસા ચૂકવાઈ જાય એમાં દરેક ખેડૂતને જ્યારે એના ખેતરમાંથી લાઈન જતી હોય ત્યારે કંપની દ્વારા ફોર્મ ડી ભરીને આપવામાં આવે છે અને એમાં ચાલીસ ચાલીસ ને વીસ ટકાનું જે વળતર આપવામાં આવે છે એ વળતર યોગ્ય રીતે ચૂકવાય ખેતરમાં ઓછામાં ઓછું નુકસાન જાય એવી કંપનીને સૂચના આપવામાં આવે છે અને ઈપીડી ડિપાર્ટમેન્ટ એટલે એનર્જીને પેટ્રોકેમિકલ ડિપાર્ટમેન્ટ દ્વારા જે પણ એમને આદેશ આપવામાં આવે કંપનીના એ આદેશનું અક્ષરશઃ પાલન કરવા માટે પણ અત્રેથી કંપનીને જાણકારી પણ આપેલી છે અને સૂચના પણ આપેલી છે ખાસ કરીને ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ અલગ કલેક્ટર દ્વારા અલગ અલગ વળતર આપવામાં આવે છે નવસારીમાં ચાર ગણું આપણે કોમર્શિયલ મુજબ અને મોરબીમાં એ મુજબ નથી આપતા એનું શું કારણ નવસારીમાં જમીનના ભાવ અને મોરબીના જમીનના ભાવ અમદાવાદ શહેર અને વડોદરા શહેરની જમીનના ભાવ જુદા હોઈ શકે મોરબીમાં આપણે ડિસ્ટ્રિક્ટ લેવલની વેલ્યુએશન કમિટી કરી અને મહત્ત્તમ ભાવ આવે એવો આપણે પ્રયત્ન કર્યો છે નવસારી કલેક્ટરે શું ભાવ આપ્યો એ અત્રેથી મારો વિષય નથી પણ જે રાજ્ય સરકારે ડીએલવીસી કરવાની કલેક્ટરને સત્તા આપી દરેક જિલ્લામાં જુદા જુદા ભાવ આવી શકે તો એમને કોઈ ચાર ગણો જો ભાવ આપ્યો હોય એવું અમારા ધ્યાનમાં આવેલું નથી સાહેબ કંપની એ છે આ લાઇસન્સ મેળવવા માટે નિયમોનું કમ કર્યો જેવા ચેકો કરવામાં આવ્યું છે પબ્લિક કરવામાં આવ્યું છે આ બાબત જ્યારે

બીજા પણ જ્યારે પણ જેની પણ નોટિસ હશે અને મુદતની માંગણી કરશે રજૂઆત કરવા તો આપણે એમને જે એમની જરૂરિયાત હશે મુજબ નો સમય આપશું